Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વેકેશનમાં બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી જીનાલયમાં પક્ષાલ પૂજા તેમજ ઉપાશ્રયમાં શિબિર અને પ્રભાવનાનું આયોજન કરવામાં આવ્યું. જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર અવનવા મનોરંજનના કાર્યક્રમોની સાથે સાથે જીવદયા, સમાજસેવા અને ધાર્મિક કાર્યો માટે પણ જાણીતું છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ શ્રી મહાવીર સ્વામી કલ્યાણક નિમિત્તે પક્ષીઓ માટે છસો પાણીના કુંડા, ચારસો પક્ષી ઘર, કાંગ અને જારનું નિઃશુલ્ક વિતરણ તેમજ ત્રણ અલગ અલગ જગ્યા પરથી પીવાના પાણીની પરબ ચાલુ કરવામાં આવેલ. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલમાં વેકેશનનો માહોલ છે, ત્યારે જૈન સમાજના બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તે માટે જીનાલયોમાં પક્ષાલ પૂજા તેમજ ઉપાશ્રયમાં શિબિરનું આયોજન કરાયું. વેકેશનમાં બાળકો મોબાઈલ અને ટીવી પાછળ પોતાનો સમય વ્યતીત કરે છે, જેના બદલે તેઓ થોડો સમય જૈન ધર્મના સંસ્કાર મેળવે તે માટે આયોજન કરવામાં આવેલ છે. જૈન ધર્મમાં તીર્થકર ભગવાનની પક્ષાલ પૂજાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે વેકેશનના સમયમાં બાળકોમાં ધાર્મિક ગુણો વિકસે તે માટે પક્ષાલ પૂજાનું સાત જિનાલયોમાં પક્ષાલ પૂજા અને ઉપાશ્રયમાં શિબિરનું આયોજન તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસથી નવ છ બે હજાર ચોવીસ સુધી દર રવિવારે આયોજન કરવામાં આવેલ. પક્ષાલ પૂજા તેમજ શિબિરમાં સાડા ત્રણસોથી વધુ સંખ્યામાં બાળકો જોડાયા હતા. શ્રી ગિરનાર તીર્થ મંડળ શ્રી નેમિનાથ દાદાના મહાપક્ષાલની ઝાંખી કરાવે તેવા શંખનાદ, ઘંટનાદ, ઝાલર, ઢોલક અને ખંજરી સાથે સંગીતમય વાતાવરણમાં સંગીત સુરાવલી સાથે તેમજ શ્લોક સ્તુતિ સાથેના પક્ષાલમાં બાળકો પૂજાના વસ્ત્રોમાં આવેલ. પક્ષાલનું આયોજન ગિરનાર પક્ષાલ મંડળ દ્વારા કરવામાં આવેલ. જિનાલયમાં પક્ષાલ પૂજા કરવા આવે તેને સિલ્વર ગ્રુપ દ્વારા તેમજ દાતાઓના સહયોગથી ગિફ્ટ આપવામાં આવી. પક્ષાલ પૂજા દરમિયાન કે શિબિરમાં આવતા છોકરાઓના વાલીઓ દ્વારા જાણવા મળ્યા મુજબ આ આયોજનથી વેકેશનનો સૌથી સારો ઉપયોગ થઈ શક્યો છે. એકંદરે બાળકો વેકેશનમાં મોબાઈલ અને ટીવી પાછળ પોતાનો સમય વ્યતીત કરે છે, પરંતુ આ આયોજનથી બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય છે. હેતના પિતા દેવલભાઈ બાવીસીએ જણાવ્યું કે તેમનો પુત્ર બીજા ધોરણમાં અભ્યાસ કરે છે. વેકેશન કે અન્ય સમયમાં વિડીયો ગેમ રમત વગેરેમાં વ્યસ્ત રહેતો હતો. હેત પક્ષાલ પૂજા અને શિબિરમાં રેગ્યુલર આવ્યા બાદ તેનામાં ઘણો પરિવર્તન આવ્યો છે. હવે તે રેગ્યુલર પૂજા કરે છે અને ઘરેથી સ્કૂલ જતા પહેલા દાદા, મમ્મી, પપ્પા અને પગે પણ લાગતો જાય છે. આ આયોજનને સફળ બનાવવા સિલ્વર ગ્રુપના પ્રેસિડેન્ટ કૃણાલભાઈ મહેતા, સેક્રેટરી ગુંજનભાઈ સંઘવી, વાઇસ પ્રેસિડેન્ટ શ્રેણિકભાઈ શાહ, એનપીપી તેમજ પ્રોજેક્ટ ચેરમેન કૃણાલભાઈ બાવીસી, એનપીપી પિંકેશભાઈ શાહ, આઈપીપી અલ્પેશભાઈ દેસાઈ, ટ્રેઝરર નિખિલેશભાઈ શાહ, કારોબારી મેમ્બર રિપલભાઈ શાહ, પીઆરઓ સંજયભાઈ સંઘવી, નિર્મેશભાઈ શાહ, જોઈન્ટ સેક્રેટરી મલકેશભાઈ દોશી દ્વારા મહેનત કરવામાં આવેલ છે. તેમજ મિતુલભાઈ શાહ, નિલેશભાઈ દોશી, સુનિલભાઈ કોટક, અભિષેક વોરા, પ્રતીકભાઈ શાહ, પંકિલભાઈ ધોળકિયા, મિતેશભાઈ દોશી, હિરેનભાઈ પરીખ, સુનિલભાઈ દોશી, ચિરાગભાઈ શાહ સહિત સમગ્ર કારોબારી ટીમ પક્ષાલ પૂજામાં પ્રોજેક્ટ સફળ બનાવવા હાજર હોય છે. રિપોર્ટર જયેશ મોરી, સુરેન્દ્રનગર.